મોડાસીયા કડવા પાટીદાર સમાજ દ્વારા બાળકો માટે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ તો 4 વર્ષ અગાઉ જ્યારે સમર કેમ્પની શરૂઆત કરવામાં આવી ત્યારે માત્ર 200 બાળકોથી જ શરૂઆત કરી હતી, જે 2024માં 1200 બાળકો સુધી પહોંચ્યો છે, જેમાં 200થી વધુ શિક્ષકો, 100થી વધુ સ્વયંસેવકો સહિત અન્ય 100 જેટલા સમાજના પ્રતિનિધિ અને હોદ્દેદારો સતત જહેમત ઉઠાવી રહ્યા છે, જેમાં આઉટડોર, ઇન્ડોર, સેલ્ફ ડિફેન્ડ અને ક્રિએટિવિટી પણ શીખવાડવામાં આવે છે. અને આ 3 દિવસમાં 4 વર્ષથી લઈ અને 14 વર્ષ સુધીના બાળકો આવે છે અને બાળકોને શિક્ષકો દ્વારા જ તમામ પ્રકારની તાલીમ અપાય છે. ત્યારે વિવિધ રમતો અને ખાસ કરી અને લુપ્ત થતી રમતો અહીં રમાડવામાં આવે છે અને આ કેમ્પમાં બાળકોની બુદ્ધિ ક્ષમતા વધે તે માટે સમાજના જ શિક્ષકો દ્વારા સતત શિક્ષણ અપાય છે અને બુદ્ધિનો વિકાસ થાય તે માટે ડ્રોઈંગ, પેપર ક્રાફ્ટ સહિતની ઇન્ડોર રમત, પરીક્ષાને લઈ અને માર્ગદર્શન, રમત સાથે ગમત પણ સમાજના શિક્ષણ લોકો કરાવી અને માર્ગદર્શન આપતા હોય છે.
અહીંયા અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે અને ઉનાળામાં સમર કેમ્પ મોડાસિયા કડવા પાટીદાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે, જેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હાલની જનરેશન જે સતત એસીમાં રહે છે, સતત મોબાઈલમાં ખોવાયેલી રહે છે અને ઓનલાઈન ગેમોથી સતત ઘેરાયેલી રહે છે, એવા બાળકોને મોબાઈલ, ટીવી અને એસીથી દૂર કરી અને મેદાનમાં લાવી, મેદાની રમતો રમાડી અને એમને પ્રકૃતિથી વાકેફ કરવામાં આવે, પ્રકૃતિ દ્વારા બાળકો જોડાય અને ખૂબ સારી રીતે રહે, રમે એ માટે અહીંયા ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે.
મોડાસિયા કડવા પાટીદાર સમાજ દ્વારા સમર કેમ્પ અને વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન થાય છે. એના ભાગરૂપે અત્યારે સમર કેમ્પ ચાલી રહ્યો છે અને વખતો વખત ઘણા બધા વર્ષોથી.